ગુજરાત સહિત બાર રાજ્યમાં આજથી મતદાર યાદી સુધારણાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે વડોદરા શહેરમાં કુલ છવ્વીસ લાખ નેવ્યાશી હજારથી વધારે મતદારોના ઘરે જઈ બે હજાર પાંચસો છોતેર બૂથ લેવલ ઓફિસર મતદાર યાદીની ચકાસણીની કામગીરી કરી રહ્યા છે. જે કોઈ મતદારનું મતદાર યાદીમાં નામ ન હોય અથવા તો જે કોઈ મતદાર અન્ય સ્થળે રહેવા જતા રહ્યા હશે કે અથવા તો કોઈ મતદારનું નિધન થયું હશે તો સ્થળ પર જ બૂથ લેવલ ઓફિસર ફોર્મ ભરી નામ ઉમેરી અથવા તો કમી કરી શકશે. ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર દરમિયાન બીએલઓ ઘરે ઘરે જઈ આ કામગીરી કરશે. આ અંગે કલેક્ટરે લોકોના અભિયાન સંદર્ભે અફવાઓથી દૂર રહેવા માટે પણ અપીલ કરી છે. તો એ પણ સ્પષ્ટ કર્યું છે કે બૂથ લેવલ ઓફિસર જ્યારે ઘરે આવે ત્યારે મતદાર ચૂંટણી પંચ તરફથી માન્ય તેવા તેર પ્રકારના આધાર પુરાવા રજૂ કરી પોતાની ખરાઈ કરાવી શકાશે. તો વર્ષ બે હજાર બે અને બે હજાર પચીસની મતદારની પણ મતદાર યાદીની પણ સરખામણી કરવામાં આવશે. જો કે મતદાર ઘરે નહીં મળે તો એક પણ નહીં પણ ત્રણ વખત બીએલઓ ઘરે જઈને વિગતો મેળવશે.
અમારા ઘરમાં પાંચ વ્યક્તિ છે. પાંચે પાંચ વ્યક્તિના ફોર્મ આપેલા છે વન પ્લસ વનની અંદર. એમાંથી જે એક કોપી એમને જે ડોક્યુમેન્ટ્સને એ બધું કયું રિક્વાયરમેન્ટ કઈ એ પ્રમાણે ભરી અને એમને આપી દેવાના છે. અમારે ઇનકેસ અમારી પાસે નહીં મળે કોઈ પણ માહિતી તો એમનો કોન્ટેક્ટ કરવાનો છે ને એમને કહ્યું છે કે તમને તમને મદદ કરીશું, એ પ્રમાણે ફિલઅપ કરવાનું છે.
અત્યારે અમારે બીએલઓ તરીકે જે અમને મતદાર યાદી આપી છે એમાં નવી બે હજાર પચીસની અને બે હજાર બેની, અને એ બે હજાર બેની યાદી મુજબ બે હજાર પચીસમાં નામ હોય તો એમને એમની સાથે કોઈ પુરાવો નથી લેવાનો, પણ જો ના હોય તો એમના સંબંધીનું નામ હોય અને ના હોય તો જે સરકારે પુરાવા તરીકે જે પાસપોર્ટ છે, બેંકની ચોપડી છે, એમાં આ વખતે આધાર કાર્ડને એનો પુરાવો નથી, પણ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર કે પેન્શનર હોય એનું ઓળખ કાર્ડ હોય, પાસપોર્ટ હોય, સ્કૂલનું કોઈ ડોક્યુમેન્ટ હોય તો એ બધા રજૂ કરવાના છે.
સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી એ પ્રકારની છે કે જે દરમિયાન તમામ મતદારોને આપણે નવેસરથી એક એન્યુમરેશન ફોર્મ આપીશું. બીએલઓઝ તમામ ઘરે હાઉસ ટુ હાઉસ જશે. સામાન્ય રીતે આપણે જે સઘન સુધારણા કરીએ છીએ એના કરતાં થોડી અલગ પ્રકારની એક્સરસાઇઝ છે, જેમાં તમામ આપણે મતદારો પાસે જઈશું, એમના એન્યુમરેશન ફોર્મ સ્વીકારીશું. આ સમગ્ર પ્રક્રિયા આપણી ચાર તારીખથી ચાલુ થવાની છે અને ચાર ડિસેમ્બર સુધી આ પ્રક્રિયા ચાલુ રહેવાની છે.